હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે આપણે બનાવવાની છે જોરદાર રેસીપી બાંગડાની અને મકાઈની. તો બાંગડાની મકાઈની રેસીપી આપણે કેવી રીતના બનાવીએ આગળ વીડિયો બન્યા રહેજો, તમને જાણવા જોવા મળશે ને. પહેલાં તો આપણે મકાઈને બાફવાની છે, તો બાફી નાખીએ આખી આખી.
આપણે મકાઈ મેકી દીધી છે ફાઇનલી બાફા અને હવે આપણે મચ્છી રિપેરિંગ કરવા મચ્છી લઈ આવીએ. ચાલો,
તો આપણે જો મકાઈ બાફા મૂકી દીધી છે ને લઈ લીધો છે આપણો બાંગડો. તો જો આપણે બાંગડાનું કટિંગ કરવાનું છે ને પહેલાં તો આનું સાંભળું કોઈને પાડતા ન આવડતું હોય તો આપણે આનું સાંભળું પાડવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો, ખાસ કરીને વિડીયો ગમે ત્યાં લાઈક કરી દેજો. સાંભળું પાડ્યા પહેલાં આગળ જોજો તમે સાંભળું પાડી નાખો.
આને કહેવાય બાંગડો અને આ 1 કિલો અને 150 ગ્રામનો છે એક ખાલી નંગ.
હા, 1 કિલો છે.
હા, ચાલો તો રિપેરિંગ કરવા મળીએ.
તો પહેલાં તો જો આપણે આખે આખો ધોઈ નાખ્યો છે ને હવે આપણે આને પડખેલી આ બેડું છે એ કટિંગ કરવાની છે. તો હું કેવી રીતના કટિંગ કરવું એ જોજો તમે. તો જો બે કોઈ બેડું આવી રીતના થોડી થોડી કટિંગ કરવાની છે અહીંયા સુધી. આપણે દાંતર, મને તો પાછું દાંતરડું જ ફાવે.
એ પાછો વાંધો પડે એવું છે. તો બિના રહેજો બધા એને જોઈએ રાખો ભાઈ કેવી રીતે કટિંગ થઈ છે એમ. હે વાહ વાહ,
આપણે તો એક બાજુનું કટિંગ થઈ ગયું છે, આપણે બીજી બાજુ નહીં પણ એવી રીતના કટિંગ કરી નાખવાનું છે.
આ સાઈડ કઈ એમ ઓલી સાઈડ કાપવાનું છે ને. તો
હા, થોડુંક વધારે વયું જાય, આ બાજુ તો ન જાય. પહેલાં તો આનું સાંભળું પાડવું ને કોઈને સાંભળું પાડતા આવડે જ નહીં. વેચવાવાળાને જ આવડે, આ કટિંગ કરાવીને જ લાવે ત્યાંથી.
આપણે વણી આખું લાગી છે કેમ કે આને આવડે છે એટલે કા
આ લોકો શાક વેચે ને તો આવડતું નહીં પેલા.
બરોબર છે. આ છે ને શીખીને આવી કોટડાથી એવું છે. હા, તું કોટડાથી શીખીને આવી ને?
હે, મને તો આવડતું જ તે.
વાહ, એટલે પાછો આ કઈ મારી ઓલે આવીને ધંધો કરે એમ નથી ના, એની ઓલે ધંધો કરતી એમ.
જો આમ જો,
જો આવી રીતનું કટિંગ થઈ ગયું છે બે બાજુ.
જો
વાહ
મસ્ત મજાનું કટિંગ થઈ ગયું છે. અને હવે આપણે સાંભળું પાડવાનું છે, કેળાની ચાલ ઉછળે ને એવી રીતના.
વાહ, તો બેના તો કેવી રીતે કેળાની સાઈલ ઉછળે આપણે જોઈ.
તો જો હવે આપણે સાંભળું પાડવાની શરૂઆત કરી પહેલાં તો.
હા, થોડુંક રહી ગયું કા ને. ચાલો, એવી રીતે બે સાઈડ ઉછળવાના છે.
હવે આપણે મસ્ત મજાનું બાંગડું છાલું પડી ગયું છે અને આવી રીતનું કંઈક પડ્યું છે.
તો આપણે મસ્ત મજાનું ચાલુ પડી છે.
હવે આને ધોઈ નાખવાનું છે અને હવે કરવાનું છે એનું કટિંગ કા.
હા
ચાલો ભાઈ, તો આપણે જો કટિંગ કરી દીધું છે શરૂ. બોલે તો કટિંગ કરવાનું કા.
હા, તો આપણે નાનું નાનું કટિંગ કરી નાખવાનું છે.
આનો કાંટો છે ને વચમાં બેક બક વધારે કડક આવે તો એ કાપવું બેક મુશ્કેલી પડે. કાતું હોય તો તરત કપાય, અને પાછું એવું કંઈ લાગી ન આવે, દાંતર દાંતર કાપે એવું છે.
એમ પરથી થૂ થઈ જાય.
એવું છે. અહીંયા મસ્ત ફળો થઈ જાય. વાહ, તો એવી રીતના કંઈક કટિંગ કરજો.
અને આ છે ને અંદર રીતે આમ હાવ કૂણી જ માટી આવે, આમ આમ ઓલા આવે એમ તો અંદર આમ ઊભા દોરા.
એવું છે. દોરા દોરા જેવું આવે કા. તો આવી રીતનું કંઈક કટિંગ થાય છે. જો એટલે તરત થઈ ગયું કા. વાહ, સરસ. તો ચાલો આવી રીતનું બધે કટિંગ કરી લઈએ.
નાનું નાનું કટિંગ કરી નાખીએ. તો આપણું શાક સબ મસ્ત મજાનું કટિંગ થઈ ગયું છે ને હવે આપણે આમાં નાખવાનો મસાલો બધો મળવાનો છે. ડુંગળી, લીલું લસણ અને મરચું. તો આપણે એ કટિંગ કરી નાખીએ પહેલાં.
ફાઇનલી અંદર તૈયાર થઈ રહ્યું છે અને આપણે મકાઈ બોલે તો ડોડા બફાઈ ગયા છે, તો આપણે એને ઉતારી લીધા છે ને તમને બતાવી દઉં હમણાં કા.
હા
મસ્ત મજાના મસ્ત આપણે બહાર બે કાઢી લીધા છે ને બે હજી અંદર છે. આ બહુ ગરમ છે અને ઠરવા દેવા પડશે ને આનું શું કરીએ શું નહીં એ તમે જોવો તો ખબર પડે, નકર તો નહીં જોવો તો ખબર નહીં પડે એવું છે. તો ચાલો પાછા ત્યાં જઈ મસાલો બતાવો કા. ફાઇનલી લઈ લો.
તો આપણે જો ડુંગળી કટિંગ થઈ ગઈ, લીલું મરચું, લીલું લસણ અને કોથમરી બધી વસ્તુ આપણું કટિંગ થઈ ગયું છે ને હવે આપણે રસોઈ બનાવવાની તૈયારી કરવાની છે.
ચાલો તો થઈ ગયું બધું કટિંગ, આપણને બોલવાનો વારો ન આવ્યો, બોલી ગયો.
તો આપણે જો બધો વસ્તુ તૈયાર થઈ ગયું છે ને આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે. તો પહેલાં આપણે ગ્રેવી બનાવવા માટે તેલ તો ગરમ કરવું જ પડે. આપણું તેલ જો ગરમ થઈ ગયું છે ને આપણે નાખવાનું છે પહેલાં તો ડુંગળી. તો આપણે આમાં બહુ ઝાઝી ડુંગળી નહીં નાખવાની, થોડી થોડી નાખવાની છે. તો આપણે બે બે ડુંગળી મળવી ખાલી. તો આપણે ડુંગળીને પકાવવાની છે. લીલું લસણ ને લીલા મરચાં નાખી દઈશું.
હવે ઘડીક આને પાકવા દઈશું.
તો આપણે ડુંગળીને એવું જો ઘણું ખરું પાકી ગયું છે ને હવે આપણે મસાલો બધો નાખવાનો છે.
વાહ વાહ, હા હા, બરોબર છે.
મસાલામાં પહેલાં તો આપણે નાખવાનું છે ધાણા જીરું,
વાહ
પછી નાખવાનું છે હળદર,
વાવ,
પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે.
એ વાવ વાવ, બ્યુટીફુલ. તું
પહેલાં તો તમે બધા લાઈક કરો.
એ લાઈક કરો, લાઈક કરો કા કેતા કેતા.
હા, લાઈક કરો, પ્લીઝ લાઈક કરો બધા.
વાહ,
આપણે બધું ઘડીક વાર પકાવવાનું છે.
ચાલો તો પકાઈ જવા દે, પાકી જવા દે એટલે કે એમ.
તો આપણો બધો મસાલો મસ્ત મજાનો પાકી ગયો છે ને હવે આપણે નાખવાનું છે એમાં લસણ વાળું મરચું.
આપણું લસણ વાળું મરચું પણ નખાઈ ગયું છે. અને હવે આપણે આમાં નાખી દેવાનું છે થોડુંક એવું પાણી.
થોડુંક એવું પાણી નાખ્યું ને આ પાણી બળી જાય ને ત્યાં સુધી બળવા દેવાનું.
દરરોજ જોવા વાળાને તો ખબર જ હશે કે આપણે પાણી બાળવાનું છે ગ્રેવી બનાવવા માટે.
હમ
આપણે એકદમ મસ્ત મજાની બની ગઈ છે.
વાહ, આપણે પાણી જે નાખ્યું ને એ બધું બળી ગયું છે ને આપણી ડુંગળી ને લીલું મરચું ને કોથમરી ને લસણના પાંદડા ને કોથમરી બાકી છે, એ બધું જો મસ્ત પાકી ગયું છે ને હવે આપણે એમાં નાખવાનું છે આપણે શાક.
બની ગયું ને? તો હવે આપણે શાક નાખી દેવાનું છે આમાં.
તો મિત્રો ફાઇનલી શાક નાખાણા પછી એનું હલાવવું પડે એકાદ વખત, તો હલાઈ લખી અને ઘડીક પછી આમને સડવા દેવાનું છે, એટલે કે બરફનું જે પાણી હોય ને એ બધું બળી જાય ત્યાં સુધી સડવા દેવાનું છે ને. ચાલો તો ઘડીક સડી જવા દઈએ. મસ્ત મજાનું મસ્ત બરફનું પાણી જે ઓકે છુઈ છે એ બળી ગયું છે. હવે આપણે આપણું ઘરનું પાણી નાખવાનું છે શાક સડાવવા પૂરતી.
તો આપણે પાણી નાખી દઈએ હવે. અને આની માટે છે ને સડશે ને પછી એકદમ ડઠ્ઠો થઈ જાય, મસ્ત કઠણ કઠણ.
મળતા હતા તેવા તમને બધાને કોણું લાગ્યું.
હા
પછી અત્યારે તો જે છે કે એ ફૂલમ ફૂલ કઠણ મસ્ત મજાની ડઠડકા
હા, જો આવી રીતના કઠણ થઈ જાય મસ્ત.
એમ પાણી નહીં. તો હવે આને સડી જવા દેવાનું છે. જ્યાં સુધી સડે છે શાક ત્યાં સુધી આપણે મકાઈનું કામ કરવાનું છે. ચાલો તો મકાઈનું કામ કરી લઈએ. આવી રીતના મકાઈના બોલે તો કે સકડા કરવાનું છે આપણે, ઘોડ રીંગું કા રીંગું. હાલો આવી રીતનું રીંગું બનાવવાનું છે મસ્ત મલી મસ્ત. થોડીક મહેનત પડે, સારું ખાવું હોય તો મહેનત તો કરવી પડે. શું કેવું હે તારું, બરાબર ને?
હા, મચ્છીનો સ્વાદ આવે ને આમાં પછી મસ્ત.
વાહ, તો એવી રીતનું છે. અને આપણે આવી રીતનું કંઈ કટિંગ કરવાનું છે. તો બધાય મકાઈની પેલા કટિંગ કરેલા જ છે. મિત્રો ફાઇનલી છે ને આપણી મકાઈનું થઈ ગયું છે કટિંગ. અમે કહીએ એને ડોડા પણ કહેવાય મકાઈ. તો હવે આપણે શાક જો ગરમ થઈ ગયું છે તો હવે શાકમાં આપણે આ નાખી દેવાના છે.
તો આને તો આપણે છે ને સડવા સડવા થાય ને શાક તારે નાખીને તો હાલે, કેમ કે આનો સ્વાદ થોડો થોડો આમાં આવી જાય એમ. તો આ તો બફાઈ ગયેલા તો હોય જ તે. તો આપણે હવે આને ઓરી દેવાનું છે આમાં.
અને હવે પછી આપણે એને ઢાંકીને સડવા દેવાનું છે. તો આપણું શાક સડે ત્યાં સુધીમાં લાઈક કરી દો,
કોમેન્ટ નહીં કરવાની.
એટલે કોમેન્ટ, લાઈક કોમેન્ટ કરી દો.
ચાલો તો આને ઢાંકી દઈએ. તો મસ્ત મજાની મસ્ત આપણી રેસીપી બનીને થઈ ગઈ છે તૈયાર. અને હવે આમાં મસાલો નાખવાનો છે.
હવે આપણે નાખવાનો છે મસાલો.
હવે
તો ખાંડેલા ભજીયા પહેલા નાખી દઈએ.
વાહ, તો પેલા ખાંડેલા ભજીયા નાખ્યું આપણે, પછી નાખવાની છે આપણે કટિંગ કરેલી કોથમરી. અને આવી રીતનું કંઈક અમે શાક બનાવ્યું છે. કેમ પણ યાર તમને કેવું લાગ્યું કોક કોમેન્ટ કરીને કહો. હવે કોમેન્ટ કરી દો મસ્ત મજાની. હા, તો ચાલો આપણે તો આવી રીતની કંઈક રેસીપી બની જશે ને જોરદાર મળે જોરદાર. હવે કેવા મળી
હવે મળીએ પાછા. સુપર,
સુપર.
એકદમ મસ્ત બન્યું. તમે પણ આવી રીતના બનાવજો અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશે આપણે એક નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.